હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું આખા રાજગરામાંથી બનતો શીરો. તો તેના માટે મેં અહીં પર લીધો છે રાજગરો. રાજગરાના ઘણા બધા ફાયદા છે. રાજગરો ખાઈએ ને તો પેટ ભર્યું ભર્યું લાગે. તો જ્યારે વજન ઘટાડતા હોય ને ત્યારે રાજગરો ખાવામાં ફાયદો થાય છે. હવે આ રાજગરાને બાફવાનો છે, તો તેના માટે એક કોટનનું કપડું લઈ લીધું છે અને તેમાં રાજગરો લઈ લઈશું. હવે આને પોટકી વાળી લેવાની છે. આ રીતે બાંધીને પોટકી વાળી લઈશું. હવે લઈએ કુકર. કુકરમાં પાણી નાખીએ એક ગ્લાસ અને તેમાં કાંઠો મૂકીને કાણાવાળું છીબું કે આ ટાઈપનું કોઈ સ્ટેન્ડ હોય તો તે લઈ લઈશું. હવે જે બાંધેલો રાજગરો છે તેને મૂકી દઈએ અને આ રાજગરા પર પાણી રેડી દઈએ, જેથી તે બધો ભીનો થઈ જાય અને સારી રીતે બફાઈ જાય. હવે કુકર બંધ કરી દઈએ અને 5 વ્હીસલ થાય ત્યાં સુધી રાખીશું. 5 વ્હીસલ પછી જોઈ શકાય છે લગભગ બફાઈ ગયો છે. ખોલીને જોઈ લઈશું. તો ખોલીએ. આ રીતે સરસ બફાઈ ગયો છે રાજગરો. હવે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં જે બાફેલો રાજગરો છે તે લઈ લઈએ. હવે તેમાં નાખીએ ઘી અને થોડીવાર માટે રાજગરાને શેકીશું, જે થોડો પાણીનો ભાગ હોય તે બળી જાય. રાજગરો શેકાઈ જાય, ઘી છૂટું પડી જાય એટલે પછી નાખીએ તેમાં દૂધ. હવે નાખીએ ખાંડ. રાજગરાના લોટનો શીરો તો લગભગ બધા બનાવતા હોય છે ઉપવાસમાં. ક્યારેક આખા રાજગરાના શીરાનો પણ ટ્રાય કરજો, બહુ જ સારો બનશે અને બહુ જ ભાવશે. હવે તેમાં નાખીએ સ્વાદ માટે થોડો એલચીનો પાવડર અને મિક્સ કરીએ અને લગભગ 15થી 20 મિનિટ માટે રાખીશું. દૂધ બળી જાય અને થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી. તો શીરો તૈયાર થઈ ગયો છે. તેને કાજુથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. આવજો.